હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. હવે અમારે અત્યારે જવાનું છે વાવા માટે. અમારે ખેતર અત્યારે વાવા આવ્યા છે, તો અમે આગળ વાવા જવાનું છે અમારે. ત્યાં સુધી અત્યારે સવારના સાત વાગી ગયા છે, તો અમે ચા પાણી પીને આગળ નીકળવાના છે. બ્લોકમાં બનાવી રહેજો. અત્યારે અમે જાય છે વાવા, તમને આગળ બતાવીએ છીએ. બ્લોકમાં બનાવી રહેજો. અત્યારે ખેતર પહોંચી ગયા છે. હવે આગળ વાવા માટે અમારે જવાનું છે. હાથી આવી ગયું છે. ધીરુમાં કાકા અમારે આવી ગયા વાવા માટે. જોઈએ હવે કઈ રીતના વાવે છે. બ્લોકમાં બનાવી લેજો. અત્યારે હું ચાલીને જઈ રહ્યો છું. અમારે અત્યારે ગાડી અહીંયા હાલે એમ નથી, રસ્તામાં બહુ ગારો થઈ ગયો છે, એને કારણે હાલે એમ નથી ગાડી. થોડેક સુધી હાલે, પછી હાલીને આવવું પડે અમારે. અત્યારે પોરો ખાઈ રહ્યા છે બધા. બહુ પોરો ખાઈ લે બધું, બહુ થાકી ગયા, થાકી ગયા બધું હવાની વાત.
તું વધારે વધારે હું જ વસાડે સોદીના ડાયનો થાય. ફોન કરી એમ કોણ ના પાડે?
વાહ, મૂક્યો.
પીવું ના પીવું.
પીવું ભાઈ? ઓય, પાણી પીવું?
એવું તમારે?
ખેતર વવાઈ ગયું છે, બીજું ખેતર બાકી છે, અત્યારે ચાલુ કરવાનું છે. અમારી ઓરડી છે. કુંડામાં અત્યારે ચોમાસું હવે ચાલુ થયું એટલે કુંડો હવે ભરાશે અમારે. અત્યારે કુંડો ખાલી છે અમારે. થઈ ગયું છે. એના ખાતર નાખીએ છે, પાકી ગયા છે. હાલો મિત્રો, અત્યારે વવાઈ ગયું છે અમારે. હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. હવે અહીંથી હાલતું હાલતું જવું પડીએ, કેમ કે અમારે અહીંયા રસ્તામાં છે ને ગાડી અમારે ન હાલે. ચોમાસું થઈ જાય ને એટલે અમારે ગાડી આમ થોડી દૂર મૂકવી પડે, એના કારણે થોડું હાલીને જવું પડે. બ્લોકમાં બનાવી રહેજો મિત્રો. ફાઇનલી અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. વાવા માટે ગયો છું, બહુ થાકી ગયો છે યાર. કોઈ દિવસ આપણે શું છે કે ખેતરનું કામ કરેલું નથી, એના કારણે હું બહુ થાકી ગયો છું આજે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.